પાટણ શિહોરી હાઇવે પર અસામાજિક તત્વો દ્વારા વાહનો પર પથ્થરમારો કર્યો હોવાની ઘટના સામે આવી છે. સરસ્વતી તાલુકાના નાયતા ગામ નજીક હાઇવે પર જતા વાહનો પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. અસામાજિક તત્વો દ્વારા જીએસઆરટીસીની ત્રણ બસો તેમજ પાંચ જેટલા ડમ્ફરો પર પથ્થરમારો કર્યો હતો. અસામાજિક તત્વો દ્વારા ચાલુ બાઇક પરથી એસટી તેમજ ડમ્ફરો પર પથ્થરમારો કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. તમામ એસટી બસો પાટણ જિલ્લામાંથી બનાસકાંઠા મુસાફરો ભરીને જઈ રહી હતી. અમદાવાદથી થરા, અમદાવાદથી દિયોદર તેમજ શામળાજીથી દિયોદર જતી ત્રણ બસો પર રાત્રે 8:30 વાગે આસપાસ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારાની ઘટનામાં નુકસાન થયેલ ત્રણેય એસટી બસોને સરસ્વતી તાલુકાના ડેપોમાં મોડી રાત્રે સલામતી માટે રાખવામાં આવી હતી. ત્રણ એસટી બસોમાં 80 જેટલા મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા. જો કે સદનસીબે કોઈપણ મુસાફરને પથ્થરમારાની ઘટનામાં ઈજાઓ થવા પામી ન હતી. જીએસઆરટીસી ડ્રાઈવર દ્વારા સરસ્વતી તાલુકામાં પોલીસ ફરિયાદ નોંધાવી આવા અસામાજિક તત્વોને કાયદાનો પાઠ ભણાવવા ડ્રાઈવરોની માંગ ઉઠવા પામી છે.